સમાચારોમાં આગળ વાત કરીએ તો અમદાવાદમાં ચંડોળા તળાવ બાદ મનપાએ શહેરની બીજી સૌથી વિશાળ ડિમોલેશન ડ્રાઈવનો પ્રારંભ કર્યો છે. આજે ઇસનપુર તળાવ વિસ્તારમાં દબાણ હટાવવાની ઝુંબેશ હાથ ધરાતા 925 ગેરકાયદેસર બાંધકામને દૂર કરવાની કામગીરી શરૂ થઈ છે. તોડફોડ માટે 8 જેસીબી, 8 હિતાચી મશીન સાથે 550 પોલીસ કર્મચારી અને એટલી જ સંખ્યામાં એએમસી સ્ટાફ તૈનાત કરવામાં આવ્યો છે. સમગ્ર વિસ્તારને કોર્ડન કરી સુરક્ષિત રાખવામાં આવ્યો છે, જ્યારે ફાયર વિભાગ અને મેડિકલ ટીમ સહિતનું તંત્ર પણ સ્ટેન્ડ બાય પર છે. ઇસનપુર તળાવ અમદાવાદનું ત્રીજું નંબરનું સૌથી મોટું તળાવ ગણાય છે. છેલ્લા લગભગ 50 વર્ષથી અહીં ગેરકાયદેસર દબાણ બંધાતા ગયા હતા. અગાઉ અહીંથી 167 કમર્શિયલ દબાણ દૂર કરાયા હતા. આજની કામગીરી પહેલા સ્થાનિક લોકોને મકાનો સ્વેચ્છાએ ખાલી કરવાની સૂચના આપવામાં આવી હતી. પોલીસ દ્વારા છેલ્લા 2 દિવસથી મોરચા કાઢી સમજાવટ અને સુરક્ષા વ્યવસ્થા મજબૂત કરવામાં આવી હતી. દિવાળી અને ચોમાસાને ધ્યાનમાં રાખી ડેમોલેશન મોડું રાખવામાં આવ્યું હતું, જેથી કોઈને તકલીફ ન પડે. એએમસીની આ ઝુંબેશ પછી શહેરના અન્ય તળાવો અને સરકારી જમીન પરના દબાણ સામે પણ આગળ વધુ પગલાં લેવાશે તેવી શક્યતા વ્યક્ત થઈ રહી છે.
સાહેબ, અમે એક જ માંગણી કરી છે, અમને ઘરના સામે ઘર આપો. અમે બીજું કશું નથી કહેતા સરકારને, અમને ઘરના સામે ઘર આપો. અમે નાના છોકરા લઈને ક્યાં જઈએ? આખી રાત અમે બહાર રોડ ઉપર રહ્યા છે. તમારે મકાન પાડવા તો અમને સામી સુવિધા તો આપી હતી, તમે ભાડા નથી આપ્યો કે નહીં આશરો આપ્યો ને એને અમારું મકાન તોડી નાખ્યું.
બેન, તમારું નામ શું છે?
ભાનુબેન.
કેટલા વર્ષથી તમે
હું અહીંયા 50-60 વર્ષથી હું અહીંયા કણે રહેતી હતી.
શું થયો છો?
સાહેબ, નોટિસ આવી નથી. અહીંયા કણે પહેલી નોટિસ આપીને 10 દાડામાં બે નોટિસો આપી અને આ જો ઘર ઘર કરતા મારા ઘરવાળાનો હુમલો આવ્યો તો મારો ઘરવાળો આવ્યો કે મારા છોકરા ત્રણ નાના નાના, હું ક્યાં જઈશ હવે? શું કરીશ હું હવે? આ મારા ભાડા ભરી કે મારા છોકરાને ખવડાવીશ કે ભણાવીશ, શું કરીશ હું? અમને ઘરમાંથી બહાર બી નહીં નીકળી કે હું ક્યાંક કામે જઈશ એમ કોઈ બી નહીં નીકળે. હાવ નાના છોકરા છે મારા, હું ક્યાં જઈશ? શું કરીશ હું હવે?
શું માંગે છે તમે સરકારને લઈને?
ઘરની અમે ઘર આપો, બીજું કાંઈ જોતું નથી. ઘરની સામે ઘર આપો બસ.
માજીના
અમારી જગ્યા ભલે લઈ લીધી, અમે ના નથી પાડતા, પણ અમને ઘરની સામે ઘર જોઈએ. અમારે ઘર જોઈએ. અમે પરિવાર બંગલાના કામ કરીને ખાઈએ છીએ. અમે અત્યારે ક્યાં કામ કરવા જઈએ?
અમારે હવે
કામ કરવા જાઉં છું.
ભાઈ મરી ગયો, એક મહિનો થયો છે. નાના નાના ક્યાં જઈએ હવે? અત્યારે અમારા હાથ પગ રહી ગયા. અત્યારે સુધી 50 વર્ષથી અમે માણા કામ કરી કરીને અમે દબતા દબતા કાંઠે આવ્યા, મકાન બનાવ્યા અને હવે અમારથી કામ થતું નથી અને અમને કે જાઓ, અમે ક્યાં રોડ ઉપર રહી? અમને મકાન દેવડાવો. અમારે તો અમે થાકી ગયા છે ભાઈ.
મકાન ભાડે અત્યારે લીધા. અમારા ઘર બાર તોડી નાખ્યા. અમે નાના નાના છોકરા લઈને ક્યાં જઈએ? અમારે રહેવાના ઠેકાણે નથી, અમે રોડ ઉપર રહીએ છીએ. સાહેબ, કઈક મદદ કરો, અમને ઘરના સામે ઘર આપો. અમે સરકારને એ જ માંગણી કરીએ છીએ કે અમને ઘરના સામે ઘર આપો. અમે હાથ જોડીને માંગણી કરીએ છીએ કે અમને ઘરના સામે ઘર આપો સાહેબ.
ઉપર લે પાછ.
અમે બીજું કશું નહીં માંગતા. અમે નાના નાના છોકરા લઈને ક્યાં જઈએ? અમારે રહેવાના ઠેકાણા નહીં, ખાવાના ઠેકાણા નથી.
મારો ઘરવાળો પેરાલિસિસ વાળો છે, અમે ભાડા નથી ભરી શકતા. અમારી મદદ કરો સાહેબ, અમે બીજું કશું જ નથી કહેતા.
અત્યારે દલાલી એક ભાડું માંગે છે, ક્યાંથી દેવું? એક ભાડું દલાલી માંગે, ડિપોઝિટ માંગે છે. અત્યારે અમે અહીં ઘરના કામ, ઘર કામ કરીને ઘર ગુજરાન ચલાવી છે અમે અત્યારે અમારું. અને સાહેબ, છોકરાઓના ભણતર પકડી ગયા, અમારે શું કરવાનું? કોઈ વટવા આવી ગયા, કોઈ નરડા લાંબા રવા જતા રહ્યા. આ લોકોને કઈ અમારી પડી નથી. લોકોને ભાડે આપ્યા અને મકાને આપ્યા, સામને કઈ નહીં.
ભાડું નથી આપતા.
અત્યારે ઘર મૂકી ક્યાં જઈએ?
ભાડું તો અમે રાજી હતા, પણ વ્યવસ્થા તમને આલો.
અમારા ઘરનું કેટલું નુકસાન કરી નાખ્યું છે, અમારા ઘરનું કેટલું નુકસાન કરી નાખ્યું સાહેબ, ઘર મૂકી ક્યાં જતા રહીએ?
ઓકે.
અમારા ઘરને સામે ઘર જોઈ, અમારા છોકરાનું ભણતર બગડ્યું. અમે બંગલાના કામ કરીને, અમે મજૂરી કરીને આ ખાતા પીતા હતા અને હવે અમે ક્યાં મજૂરી કરવા જાશું, શું કરશું, શું નહીં? અમારા છોકરાને ભણતર હતા અધવચ્ચેથી બગાડ્યા. આવું કઈ આવે? પરીક્ષાનો ટાઈમ આવ્યો, છોકરાને ભણાવવા બંગલાના કામ કરી અને અમારા ઘરનું ગુજરાન ચલાવતા હતા અને અમારે ઘર તોડી નાખ્યા. હવે અમે ઘર વગર શું કરશું, ક્યાં જાશું અમે? સરકારે એવું કઈ જોયું કે આ લોકો ક્યાં જશે, ગરીબ માણસો શું કરશે શું નહીં, એવો કઈ વિચાર કર્યો એ લોકોએ? બસ ઘર તોડવા નીકળી જ પડ્યા.
પરિવારમાં સભ્યો કેટલા હતા?
પરિવારમાં સભ્ય મારા છોકરી ને છોકરો બે છે, સાસુ છે, ઘરવાળો છે, 5 જણા છે અમે. અને અમને ઘર વગરના નોંધારા કરી દીધા હાવ. અમે હવે ક્યાં જ આવી?
45 વર્ષ થયા મારા. શું હતું પરિવારમાં? ઘરવાળા, મારા છોકરા. એ અમને તો ખબર જ નથી શા માટે તોડે છે. અમને કોઈ વાતની ખબર જ નથી. આ તો અચાનક જ આયા, કઈ પૂછપરછ કશું હતું નહીં. હવે અમને શું ખબર? અમે તો અભણ માણસ, હેઠવાડા ઘસવા જાય, કોક કે ત્યારે અમે ઘરે આવી, બહારનું કામ કરવા જાવી છે. અમને તો ખબર જ નથી આ બધા આયા એ. બોલો, ત્યારે અમારો સામાન અંદર દટાઈ ગયો, સામાન નહીં લેવા દીધો અમને.
ઘર જોઈએ અમને,
અમને ઘર જોઈ, ઘરની સામે ઘર, ઘર જોઈએ અમારે રહેવાની.
ઘર જોઈએ અમને.
અમારા ઘરની સામે ઘર જોઈએ અમારે.
છોકરા અમારા આગે આગે કામમાં જાય,
અમારા છોકરા ક્યાં કામ, રાત દિવસ મોડા આવે, વહેલા આવે, અમારે ક્યાં જવું રાત વરતનું? પારકા એરિયામાં અમને ફાવ્યું ન ફાવ્યું. અમે આ વસવાટ આટલા વર્ષથી સવી, તમે બહાર ક્યાં રહી શકવી? બહારના એરિયા અમે જોયા જ નથી, કેવા એરિયા છે, કેવી પરિસ્થિતિ છે, બધું જોવું પડે ને અમારે. અમારા છોકરાનું બચપન આયા ગયું, જવાની આયા ગઈ, પછી છોકરાઓ ક્યાં જાય? અમને જ નહીં ફાવે તો છોકરાઓને ક્યાંથી ફાવે?
કઈ ભાવતું નથી. આ ખાધેલા ધાન અમારા હાથમાં છે, અમારે ક્યાં જવું? આવી દશા અમારી હોય કઈ? કાંક કરો અમારી માટર. આ ખાવા તો જોવો, ખાવા જોઈને રોવું આવે છે.
અમે સવારે આ લોકોએ 8 વાગ્યાથી તોડવાનું ચાલુ કર્યું. અમને કંઈ નાવા ધોવાનું કંઈ જ લેવા દીધું નહીં. અમારા મકાન બકાન પતરા બધું તોડી નાખ્યું, સામાન બામાન બધું ડૂબાઈ ગયું અને અમે એટલા ટેન્શનમાં છે અત્યારે.
बैठ जा।
અમે બધું બહારથી મંગાવ્યું, બધું બહારથી ખાવાનું મંગાવ્યું છે અમારું. અમને કોઈ વ્યવસ્થા જ નહીં આલી સરકારે. શું ક્યાં જવું, શું કરવું, અમારું દિમાગ જ કામ નથી કરતું સાહેબ. સવારનું બધું રોડ ઉપર અમારા કપડાં બપડા બધું વાસણ વાસણ બધું અંદર તોડીને જવા દીધું.
આ રોડ પર બેન ખાવી છે.
એમને કીધું અમને ખાલી 2-3 કલાકનો ટાઈમ આલો, અમને કોઈ ટાઈમ બી નહીં આલ્યો આ લોકોએ.
એટલે અમારો બધો સામાન, બધો ખાવા પીવાનો બધું અંદર છે. અમે અત્યારે બધું બહારથી મંગાવીને ખાઈએ છીએ અત્યારે અમે.
મારે અહીંયા 1960થી અમારા દાદા જે હતા એ દાદા અહીંયા વસવાટ કર્યો હતો. ત્યારે ગ્રામ પંચાયત હતી અને ગ્રામ પંચાયત એમને આ જગ્યાઓ ફાળવેલી હતી. હવે જે વખતે ગ્રામ પંચાયત અહીંયા અમને હતી ત્યારે અમે ગ્રામ પંચાયતના વેરા પણ ભરતા હતા. અમે ઉપર મકાન બનાવ્યું હતું અને નીચે અમારું માતાજીનું મંદિર બનાવ્યું હતું. અમારા જે ટેક્સ બિલમાં છે એમાં બી મંદિર લખેલું છે હાલ ગ્રામ પંચાયતની પહોંચમાં બી. તો અમને આકારણી કરીને ફાળવેલી જગ્યા હતી. આજે અમારા ઘરના ઘર બધાના તૂટી રહ્યા છે તો અમારું દિલ બહુ દુઃખી છે, અમારું મન તૂટેલું છે, અમારા મંદિર તૂટી રહ્યા છે, માતાજીના ઘર તૂટી રહ્યા છે. પણ આ બધું જે થઈ રહ્યું છે એ ભાજપની આ જે સરકાર છે એ સરકારે જે રીતે ડિમોલેશન આજે આખા અમદાવાદમાં તોડવાનું ચાલુ કર્યું છે, એ આખા અમદાવાદમાં કેટલાય ગરીબોના ઘર તોડી નાખ્યા છે. હમણાં જ હાલમાં ચંડોળાના 4,000 થી 5,000 ઘર તોડ્યા અને એ પછી તરત જ હવે ઈસનપુરનું તોડવા આવ્યા છે. તો મારે સરકારને એટલું જ પૂછવું છે કે શું ચંડોળાના લોકોને તમે ઘર આપી દીધા, એ લોકોને વૈકલ્પિક વ્યવસ્થા આપી? ત્યાં નથી આપી તો અહીંના લોકોને હવે રોડ બેઘર કરવા આવ્યા છો અને અહીંયા જે બેઘર થશે એ લોકો પણ ક્યાં રહેશે? તમે સમજો તો ખરા કે અહીંયા 4,000 થી 5,000ની વસ્તી છે, આ બધા રોડ ઉપર રહેશે. આ ઠંડીનો ટાઈમ છે, એમના બૈરી છોકરાઓ લઈને ક્યાં જશે? જેટલા સક્ષમ છે એ ભાડે રાખે છે, પણ જેટલા સક્ષમ નથી એ લોકો ક્યાં રહેવા જશે? કંઈક વૈકલ્પિક વ્યવસ્થા તો તમારે આપવી જ જોઈએ, થોડો સમય આપવો જોઈએ એમને ફેરવવા માટે. એમની જમીનો તમે લઈ રહ્યા છો. તો મારે તમને બધાને મીડિયા માધ્યમથી એ જ કહેવાનું કે તમે રાહતના થોડું તો રાખો, માનવતાની દ્રષ્ટિ તો રાખો. બસ તમારે જ્યાં ત્યાં ડિમોલેશન કરીને ગરીબોને જ હટાવવા છે. મોદી સાહેબનું સૂત્ર હતું ગરીબી હટાવી, આમાં ગરીબી નથી હટી રહી પણ ગરીબો હટી રહ્યા છે. મારે મોદી સાહેબને કહેવું છે કે તમે આ વસ્તુમાં કેમ ધ્યાન નથી આપતા? તમને અહીંયા મુખ્યમંત્રી અમે બનાવ્યા હતા આટલા વર્ષ અને હવે પ્રધાનમંત્રી અમે બનાવ્યા તમને માથા પર ઉઠાઈને, એટલે એની આ સજા તમને મળે છે ગુજરાતીઓને કે એમના જ ગરીબોના ઘર તૂટી રહ્યા છે અને મોટા મોટા બિલ્ડરોને અને બધો વહીવટ અને બસ એમને વિકાસના નામે બધું ડિમોલેશન કરી જ લેવું છે. અમારા સરકારને કહેવાનું છે કે તમને ગરીબો ક્યાં નડે છે, ગરીબો કેવી રીતે તમને બોલે છે? ગરીબોને એટલા હટાવવામાં આવે છે કેમ કે અવાજ નહીં કરી શકવાના, પૈસા નહીં ખર્ચી શકવાના. તો આ બધાને આ તમારા મીડિયાના માધ્યમથી એટલા સમાચાર છે કે જેટલા હિન્દુઓ બોલતા નથી, કેમ કે રામબાડી વસ્તીની ટોટલ હિન્દુ વસ્તી છે, હવે એનું બી તૂટી રહ્યું છે. તો યાદ રાખજો કે આજે અમારી વારી છે, કાલે તમારી વારી આવશે. તમે હિન્દુઓ હિન્દુ કરી અને વોટ આપ્યા રાખો અને ભાજપ આવી રીતને આવી રીતે બધાને હટાવતી રહેશે. થોડી વાર આને હટાવશે, થોડી વાર પેલાને હટાવશે, એમ કરી આખો ભારતને આ વેચવા માટે ઊભા થયા છે. બસ.
મારા 30 વર્ષ થયા, મારા ફાધર એના 60 વર્ષ થઈ ગયા. અમે અહીંયા રહીએ છીએ. પેલી નોટિસ આપી અમને કોઈ મકાન કીધું, મકાનની સામે અમે મકાન આપીશું, પણ એમને ખાલી ગેરંટી એવું કંઈ લખાણ કે એવું કંઈ આપ્યું નથી, બરાબર? અમે અત્યારે ક્યાં જઈએ? અમને મકાન મળતા નથી. અમે દલિત સમાજથી આવી છીએ એટલા માટે અમારા ઘર મા બાપ છે, મારી બેન છે, મમ્મી છે, એ ઘરના લોકોના ખાધેલા વાસણ ધોઈને અમારા ઘર બનાવ્યા હતા. આજે એ જ સરકારે અમારા મકાન તોડી નાખ્યા.
અમે લોકોના ખાધેલા વાસણ ધોઈને તો અમે મકાન બનાવ્યા હતા, બરાબર? હવે અમે ક્યાં જઈશું? અમારો રોજગાર જ આ હતો લોકોના ખાધેલા વાસણ ધોવાના.
મેં તો બંગલામાંથી ઉપાડ કરી કરી મકાન બનાવ્યા છે, હજી બંગલાના ઉપાડે પૂરા નથી થયા.
હવે અહીંથી દૂર જતા રહીશું, અમે ક્યાં જઈશું?
શું માંગ છે તમારી સરકાર?
અમારા ઘરની સામે ઘર, ઘરની સામે ઘર જોઈએ છે.
અમારા ઘરના સામે ઘર જ આપો.
અને
તમે ભલે અમારું મકાન તોડી નાખો, અમે સરકારને સ્વેચ્છા અમારું મકાન ખાલી કરી દીધું, તોડવા દીધું, હવે સ્વેચ્છા અમને મકાન આપે સામે, બસ.
અને ટૂંક સમયમાં અમને આપો.
છેલ્લા 45 વર્ષથી મારા ફાધર અહીંયા રહે છે. મારા પોતાનો જન્મ અહીંયા છે. મારી 25 વર્ષ ઉંમર થઈ છે. આટલા વર્ષથી ક્યારે મેં આવો દુકાળ નતો જોયો. એ જાતનો દુકાળ કહેવાય આ કે અમે બેરોજગાર કરી નાખ્યા, ઘરની બહાર કરી નાખ્યા, બરોબર? આ વસ્તુ ના થવી જોઈએ. એ ગરીબ માણસને ઘરની અમુક ઘર આપો તો ગરીબ માણસ ઘરમાં રહેશે, બાકી રોડ ઉપર જેવો હોવાની હિંમત થાય, ઠંડીમાં માણસ ક્યાં શું છે? ના ધાબળા છે માણસ જોડે, ઘરની અંદર સામાન હતો, તિજોરી, ફ્રીજ બધું ડૂબાઈ ગયું છે. કારણ કે વરસાદ પડ્યો, કારણ કે બધું દરિયો આખો વિજાઈ ગયો, એ પ્રમાણે અમારું આખું મકાન થઈ ગયું છે. અમારે રહેવાનું ક્યાં? મકાનની સામે મકાન આપો, એની લાગણી કરીએ, બસ ખાલી અમે માંગણી કરીએ છીએ.
અમે એટલું જ કહેવા માંગીએ છીએ કે ટૂંક સમયમાં અમારી સગવડ અમને કરી દો, કેમ કે લોકોની પાસે અત્યારે એ કન્ડિશન તો નહીં કે મકાનના ભાડા ભરી શકે, કે લોકો છોકરા ભણાવે કે મકાનના ભાડા ભરે. અત્યારે બધી જગ્યાએ અત્યારે છે ને મોંઘવારી વધતી જાય છે અને અત્યારે દલાલ બી વચ્ચે રહેશે તો પૈસા એને દલાલી માંગે છે. આ તો પબ્લિક ના રહી શકે ને.
ભાડા કોઈ આપવા તૈયાર નહીં.
અને ભાડે કોઈ મકાન આપતું નહીં કે અમારા કાસ્ટ પહેલા પૂછે છે કે તમે કઈ કાસ્ટના છો. હવે અમે દલિત સમાજમાં આવીએ છીએ તો અમને કોઈ જલ્દી મકાન નહીં આપતું. 20-20 હજાર રૂપિયા ભાડા અને 25-25 ભાડા અમે ક્યાંથી ભરીએ? અમારો રોજગાર 10,000, 12,000, 8,000 પગાર હોય, ઘરનું ઘર ચલાવીએ કે મકાન ભાડા ભરીએ? અમારી વ્યક્તિગત સુવિધા શું અમારી? અમે એટલું સરકારને કહે કે અમને જલ્દીથી જલ્દી અમને અમારા ઘર આપી દો. અમે તમને કીધું એ ટાઈમે અમે ખાલી કરી દીધું, હવે અમે અમારા ઘર આપી દો. અમે એટલું જ કહેવા માંગીએ સરકાર, બીજું અમે કોઈ વિનંતી કહેવા નથી માંગતા.